સુરત શહેર હવે કાર કસ્ટમાઇઝેશન હબ બન્યું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ફિલ્મ શોપી કાર ફેસલિફ્ટ સ્ટુડિયોની શરૂઆત કરવામાં આવી છે. તે ફિલ્મ શોપી કાર ફેસલિફ્ટ સ્ટુડિયો અંગે પત્રકાર પરિષદમાં વધુ માહિતી રવિ શાહે આપી હતી. કારની ફેસલિફ્ટ કરતી ફિલ્મ શોપી કંપનીની વેસુમાં શાખાની શરૂઆત કરાઈ છે. કારના મૂળ ભાગોને નુકસાન પહોંચાડ્યા વિના કાર કસ્ટમાઇઝેશનની અનોખો કોન્સેપ્ટ ઉપલબ્ધ છે. કોઈપણ પ્રકારની કંપનીની કાર ખરીદ્યા બાદ વ્યક્તિને પોતાની પસંદ મુજબ કારમાં ફેરફાર કરાવવાની ઈચ્છા હોય છે, ત્યારે માટે નિષ્ણાંત કંપની ફિલ્મ શોપી હવે વેસુ વીઆઈપી રોડ પર શરૂ થઈ જવા પામી છે. ફિલ્મ શોપીના કાર ફેસલિફ્ટ સ્ટુડિયોમાં કારના મૂળ ભાગોને નુકસાન પહોંચાડ્યા વગર કારને ફેસલિફ્ટ કરવાની ટેકનિક ઉપલબ્ધ છે. જેમ કે કંપનીના સ્થાપક રવિ શાહે વધુ માહિતી મીડિયાને આપી હતી.
સો મારું નામ રવિ શાહ છે અને ફિલ્મ શોપી ને સ્ટાર્ટ કરવા પાછળ ટુ થાઉઝન્ડ સિક્સથી અમે લોકોએ સ્ટાર્ટ કર્યું છે અને અમે લોકોએ આ ફર્સ્ટ ફ્રેન્ચાઇઝી વેસુ એરિયામાં વીઆઈપી રોડ ઉપર અમે નિર્મિત ને આફ્ટર ટ્રેનિંગ આપી છે. અને અહીંયા આગળ અમારી યુએસપી એ છે કે અમે લોકોએ સુરતમાં ગુજરાતનું સૌથી મોટું કાર કસ્ટમાઇઝેશન સેન્ટર અમે લોકો અહીંયા બનાવ્યું છે. એટલે જે શોખીન લોકો છે, કાર લવર્સ, એને સુરતની બહાર કે ગુજરાતની બહાર નહીં જવું પડશે. હવે અહીંયા જ કાર લવર્સને દરેકે દરેક એમની કારની નીડ, કસ્ટમાઇઝેશન નીડ પૂરી કરી શકશું. એ સિવાય અમે લોકોએ અહીંયા આગળ બીજી બે સર્વિસ એવી કરી છે. એક તો નવી ગાડી લે છે તો એનું પેઇન્ટ પણ એકદમ લક્ઝરી હોય છે, રોબોટિક પેઇન્ટ હોય છે. એને પરમેનન્ટ પ્રોટેક્ટ કરવા માટે અમે ટીપીયુ ટેકનોલોજીથી લેમિનેશન ફિલ્મ લોન્ચ કરી છે, જે ઇન્ડિયામાં first time it is dust free, જે ડસ્ટ ફ્રી લોકેશનમાં, ડસ્ટ ફ્રી રૂમની અંદર એ લેમિનેશન થશે. અને થર્ડ થિંગ, અમે લોકો અહીંયા આગળ રેપિડ પેઇન્ટ સર્વિસની એક સર્વિસ લોન્ચ કરી છે. એ સર્વિસમાં એવું છે કે કોઈકની ગાડીમાં સ્ક્રેચ પડે છે, જે અમારી પાસે આવે છે, અમે એમને ખાલી એટલું જ કહીશું કે તમે ચાર કલાકનું મૂવી જોઈ આવો, ત્યાં સુધીમાં તમારી ગાડી પેઇન્ટ સાથે, પોલિશ સાથે, પ્રોટેક્શન સાથે રેડી હશે. So this is the rapid paint service. આ ત્રણ સુવિધા જે એને કહી શકાય કે એ સમથિંગ ન્યૂ અને સમથિંગ not in Surat એવી અમે લોન્ચ કરી છે. એનું રેપિડ પેઇન્ટ સર્વિસનું per panel four thousand rupees plus tax, પીપીએફનું આખી ગાડીનું કોસ્ટિંગ સિક્સટી થાઉઝન્ડ. અને અગર હું વાત કરું છું થર્ડ જે મેં વાત કરી તમને, that is customization. Customization is all A depend કરે છે, પણ મિનિમમ સેવન્ટી ફાઇવ થાઉઝન્ડ રૂપીસથી લઈને ટેન લેખ સુધીનું કસ્ટમાઇઝેશનનું જોબ અહીંયા થશે.
મારું નામ છે નિર્મિત સિદ્ધપુરિયા અને હું છેલ્લા એક વર્ષથી ફિલ્મ શોપી પાસે ટ્રેનિંગ લીધી હતી. ત્યારબાદ અમે ફ્રેન્ચાઇઝી લીધી છે અને મને મેં મિકેનિકલ એન્જિનિયરિંગ કર્યું છે અને પહેલેથી જ મને ઓટોમોબાઈલ લાઇનમાં બહુ જ ઇન્ટરેસ્ટ હતો અને કોન્ટેક્ટ ટુ કોન્ટેક્ટ રવિભાઈ સાથે મારી મિટિંગ થઈ અને એમને બહુ સારો એમનો નેચર છે અને અમે ભેગા થઈને અમે ટ્રેનિંગ કરી અને ટ્રેનિંગ બાદ એમને લાગ્યું કે ના, is ready, તો ત્યાર પછી અમે આ ફ્રેન્ચાઇઝી ઓપન કરી છે અને અહીં અમે અલગ લેવલનું અને અલગ થોડુંક કંઈક અલગ કામ કરીને સારું એવું અમે આપશું કસ્ટમરને.
આ વિચાર ક્યાંથી આવ્યો નિર્મિતભાઈ તમને ફિલ્મ શોપીના ફ્રેન્ચાઇઝી લેવાનો?
સી, ફ્રેન્ચાઇઝી માટે social media is the best છે. સોશિયલ મીડિયા પર તમે મને બે ત્રણ કંપની જે હતી આ રીતની ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીમાં, તેમાંથી મને લાગ્યું કે નહીં, ફિલ્મ શોપી એ ગુજરાતમાં, સુરતમાં નામ છે, ગુજરાતમાં નામ છે, તો એનું ફ્રેન્ચાઇઝી આપણે લઈએ તો આપણે આગળ વધશું, સાથે કંપની પણ આગળ વધશે. તો ત્યાંથી મને વિચાર આવ્યો.
વધુમાં ફેસલિફ્ટ કરતી ફિલ્મ શોપી કંપની મોડેલને સુંદર નફા સાથે ફ્રેન્ચાઇઝ કરાવવા અને કાર પ્રેમીઓ, ફ્રેન્ચાઇઝી ભાગીદારોને શ્રેષ્ઠ પરિણામ આપવા માટે વિશ્વાસ ધરાવે છે વગેરે તેને જણાવ્યું હતું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.